તો જય રામાપીર મિત્રો, સ્વાગત છે તમારું મારા છઠ્ઠા વ્લોગની અંદર. તમે જોઈ રહ્યા છો હવે હું મારા દર્શન માટે નીકળી રહ્યો છું. તો મિત્રો આવી ગયા છીએ આપણે અમારા મઢે, જે આપણે જે દિવાલ પાડી હતી અત્યારે જો આવી થઈ છે, એટલે ચણાઈ પગી છે. તો મિત્રો આ મારો મઢ છે, આ મારા માતાજી બ્રહ્માણી માતાજીનો મઢ, આ મારા મેરલીમાનો મઢ. જો મિત્રો આટલી ચડાણી છે દિવાલ જે આપણે પાડી હતી ઈવડી. આ છે જે રામજી મંદિર છે, ત્યાં કણે ભોળાનાથ છે, એના દર્શન કરાવું. ત્યાર પછી આપણે રામાપીરના મંદિરે જવા માટે નીકળી ગયા. તો મિત્રો આપણે પહોંચી ગયા રામાપીરના મંદિરે. જો મિત્રો કરી લો દર્શન તમે પણ. પછી બાપુ ચા વેચતા હતા, બધાને ચા આપતા હતા. પછી ચા પીવા ઘડીક ઊભો રહ્યો અને આવી ગયો પછી આઈટીઆઈ બસમાં બેસીને. અને સાંજના સમયે પાછો આઈટીઆઈથી આવી અને મંદિરે જવા માટે પાછો નીકળી ગયો હું. ત્યાં વ્લોગ ઉતારતો હતો તો બાપુ કે આ બધાને પણ વ્લોગમાં લઈ લીજે આરો. તો મિત્રો આજના માટે આટલું જ, મળીએ નવા વ્લોગની અંદર.